નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ડુમસમાં 22 વર્ષીય યુવકનું અકસ્માતમાં મોત. ડુમસ સુલતાનાબાદ ખાતે રહેતા 22 વર્ષીય યુવક રવિ વિજયભાઈ ઘોડિયાનું મોત. યુવક એરપોર્ટ પાસેથી બાઇક પર પસાર થઈ રહ્યો હતો ત્યારે પિકઅપ ટેમ્પોએ અડફેટે લીધો. યુવકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલ લાવતા તબીબે યુવકને મૃત જણાવ્યો.